કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના આજની તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસ. જોઈએ આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો શેઠ સુધી જોજો ખેડૂત મિત્રો. જીરું ત્રણ હજાર ચારસો ને એકતાલીસ રૂપિયાથી ચાર હજાર ચારસો ને બત્રીસ રૂપિયા. રાયડો એક હજાર બસો ને ત્રણ રૂપિયાથી એક હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયા. એરંડા એક હજાર ને એકસઠ રૂપિયાથી એક હજાર બસો ને પંચ્યાસી રૂપિયા. ચણા એક હજાર ને ત્રીસ રૂપિયાથી એક હજાર એકસો ને પંચ્યાસી રૂપિયા. સિંગફાડા સાતસો ને એંસી રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. અડદ એક હજાર ને દસ રૂપિયાથી એક હજાર છસો ને દસ રૂપિયા. મગ એક હજાર ને એકાવન રૂપિયાથી એક હજાર સાતસો ને એકવીસ રૂપિયા. તુવેર એક હજાર ત્રણસો ને અગિયાર રૂપિયાથી એક હજાર સાતસો ને પાંત્રીસ રૂપિયા. ધાણા એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર છસો ને એંસી રૂપિયા. લસણ એક હજાર બસો ને એકતાલીસ રૂપિયાથી ત્રણ હજાર ને ચુમ્માલીસ રૂપિયા. ડુંગળી એક હજાર ને પચાસ રૂપિયાથી ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. તલ કાળા બે હજાર ને સો રૂપિયાથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા. તલ સફેદ એક હજાર સાતસો ને વીસ રૂપિયાથી બે હજાર ત્રણસો ને પાસઠ રૂપિયા. જોઈએ આગળ, મગફળી ઝીણી સાતસો ને એક રૂપિયાથી એક હજાર એકસો ને તેત્રીસ રૂપિયા. મગફળી છસો ને એકાવન રૂપિયાથી એક હજાર બસો ને વીસ રૂપિયા. કપાસ એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને એક્યાસી રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને આપણી બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી બજાર ભાવની માહિતી સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે. જય જવાન, જય કિસાન.